નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
વડોદરાનું સાવલી નગર પાલિકા બન્યું ગંદકીનું નગર. સાવલી નગરમાં ઠેર ઠેર દુર્ગંધયુક્ત કચરો અને પાણી જાહેર માર્ગો ઉપર જોવા મળ્યું. ઠેર ઠેર ગંદકીના ખાબોચિયા અને કચરાના ઉકરડાથી લોકો ત્રાહિમામ. સ્વચ્છ ભારત અને સ્વસ્થ ભારતનું મિશન સાવલીમાં ઊંધા પાટે ચાલતું જોવા મળ્યું. લાખોની ગ્રાન્ટની ફાળવણી છતાં સફાઈના નામ પર કાગળના પરના ઘોડા સમાન. સાવલી સામૂહિક આરોગ્ય કેન્દ્રની આજુબાજુ જ ગંદકીનો ઉકરડો. ચોમાસું બેસતા ગંદકીના કારણે મચ્છરજન્ય રોગોની ફેલાતી ભીતિ. આમ લોકો અને રહીશોના સ્વસ્થ પર ચેડા. રહેઠાણ વિસ્તારની આજુબાજુ ગંદકીના પગલે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. સાવલી નગરપાલિકા અને સત્તાધીશોની કામગીરી ઉપર ઉઠતા સવાલ. Navpravah Gujarat news, Savli.
સાવલી નગરમાં સમસ્યાઓનો કોઈ અંત નથી. એટલે જે ગટર લાઇનને રાખવામાં આવેલી એના ગટરના ઢાંકણા જાહેરમાં માર્ગો પર તૂટેલા છે. ગંગોત્રી સ્કૂલ પાસે, માતા ભાગોળમાં, પોલીસ સ્ટેશનવાળા રોડ પર, જમણોત્રીવાળા રોડ પર ઘણી જગ્યાએ આજે બી અને કોઈ એનો વારંવાર રજૂઆત કરવા નિકાલ થતો નથી. બીજું, પ્રી મોન્સૂન કાર્યની કામગીરીમાં બી છીંડા થયેલા છે. કોઈ જગ્યાએ પ્રી મોન્સૂન કરવામાં આવેલ નહીં. દર વર્ષની જેમ જે રંગાવ કાંસ સાફ કરવામાં આવે છે, જે પાણીનો નિકાલ ગામનો છે એ કોઈ કાંસ સાફ કરવામાં આવેલ નથી. અને ઘણી સમસ્યાઓ બીજી જે સફાઈની છે, પાણીની છે, પાણીની મુખ્ય સમસ્યા છે, જે બે ત્રણ દિવસે પાણી આવે છે અને એ બી ડોળું આવે છે. આ આ ત્રણ ચાર મુખ્ય સમસ્યાઓનો ક્યારે અંત આવશે એ સાવલીના નગરજનો માંગ કરી રહ્યા છે.